Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી કરાવવાના દાવા વચ્ચે લોકસભા ચૂંટણી મતદાનની પૂર્વ સંધ્યાએ હોટસ્પોટ બનેલી bharuchloksabha મત વિસ્તારના વાલિયા તાલુકાના ગામેથી દારૂ ભરેલી આખી ટ્રક ઝડપી પાડવાના સમાચાર સામે આવ્યા છે. વાલિયા તાલુકાના એક ગામમાંથી પૂરપાટ વેગે એક ટ્રક પસાર થતાં ગામ લોકોએ ટ્રકનો પીછો કરી ટ્રક ઝડપી પાડી હતી. ત્યારે આટલી પૂરપાટ ટ્રક કેમ ચલાવવા બાબતે પૂછપરછ કરતા ટ્રકમાં રહેલા માણસો નાસી છૂટ્યા હતા. ત્યારે ગામ લોકોએ પોલીસ ગામ લોકોએ પોલીસને જાણ કરી હતી અને ગાડીમાં રહેલા માલસામાનની તપાસ કરતા ગાડીમાં દારૂ હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે પોલીસે સ્થળ ઉપર આવી અને ગાડી કબજે કરી પોલીસ મથકે લઈ ગયા હોવાની વાત હાલ તો જાણવા મળી રહી છે. ત્યારે મતદાનની પૂર્વ સંધ્યાએ દારૂ ભરેલી આખી ટ્રક ઝડપાઈ જવાના વિડીયો વાયરલ થવા લાગ્યા હતા. ત્યારે અમે આ વિડીયોની ખરાઈ કરવા માટે વાલિયા તાલુકા મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. ત્યારે તેઓએ પણ આ બાબતે ખરાઈ કરી હતી અને આગળની કાર્યવાહી ચાલુ છે તેમ જણાવ્યું હતું. ચૂંટણીમાં લોકોને પ્રલોભન આપવા માટે દારૂ અને ચવેણાની વહેંચણી કરવામાં આવે છે તેવા આક્ષેપો વચ્ચે ગુજરાતના bharuchloksabha સીટના મત વિસ્તારમાંથી દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ જવા પામી હતી. મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજવાના તંત્રના દાવાઓની પોલ અહીંયા ખુલી જાય છે, કારણ કે અહીંયા સુધી દારૂ ભરેલી ટ્રક આટલી બધી ચેકપોસ્ટો પસાર થઈને આવી કેવી રીતે?